મહાકુંભ બે હજાર પચીસ માટે સંગમની રેતી પર તંબુઓથી અદ્ભુત શહેર વસાવવામાં આવ્યું છે. લગભગ પિસ્તાલીસ દિવસ સુધી રેતી પર વસેલા તંબુઓના શહેરની જવાબદારી લલ્લુજી એન્ડ સન્સ કંપનીને સોંપવામાં આવી હતી. આ કંપનીને કુંભનો વિશ્વકર્મા કહેવાય છે. દિવ્ય ભાસ્કરે ગ્રાઉન્ડ પર જાણ્યું કે કેવી રીતે થોડા દિવસોમાં આખું તંબુઓનું શહેર વસે છે અને નાશ પામે છે. કુંભ વિસ્તારમાં પહોંચતા જ રસ્તાની બંને બાજુ વાંસ, થાંભલા, દોરડા અને ટેન્ટોના કાપડનો પહાડ દેખાયો. મહિલાઓ અને પુરુષો રસ્તાના કિનારે તંબુ સીવવા અને ફાટેલા કપડાને પેચ કરવામાં વ્યસ્ત જોવા મળ્યા.
टेंट में भी कई कैटेगरी हैं। इस समय हम दरबारी जो है, मिनी दरबारी, उसमें हैं। हमारे साथ भी बात करने के लिए यहाँ पर हैं कॉन्ट्रैक्टर हैं जो बना रहे हैं।
ये एक सिटिंग लाउंज है जिसमें आप बैठ सकते हैं, मीटिंग कर सकते हैं। ये करीब पंद्रह बाई बीस फीट का से पच्चीस फीट का है। इसमें ये बेड्स है, ये यहाँ पे स्टडी है, साइड टेबल है, यहाँ पे टीवी आएगी। चेंजिंग रूम है, ये ड्रेसिंग चेंजिंग रूम है, यहाँ पे कपड़ा चेंज कर सकते हैं। ये टॉयलेट्स है, अभी बन ही रहा है, इसमें गीजर आएगा, शावर पैनल आएगा। ये टॉयलेट्स है। पूरे टेंट्स को करीब बनाने में बाईस से पच्चीस लाख रुपए का कॉस्ट आता है एक टेंट्स को, मिनी दरबारी का।
एक टेंट को बनाने में बाईस से पच्चीस लाख रुपए।
આ આખી સિસ્ટમ કેવી રીતે કામ કરે છે? અમે આ વિશે લલ્લુજી એન્ડ સન્સના મેનેજિંગ પાર્ટનર દીપાંશુ અગ્રવાલ સાથે વાત કરી.
बनना, पुराने टेंट्स का रिपेयरिंग, पुराने इंफ्रा का वापस से पेंट्स और रिफर्बिशमेंट, ये काम पहले करीब डेढ़ साल दो साल पहले से चालू हो जाता है महाकुंभ के। करीब छः महीने का टाइम लग जाता है।
બે હજાર પચીસના મહાકુંભ માટે લલ્લુજી કંપની તરફથી વિવિધ રાજ્યના છ શહેરમાંથી સામાન મંગાવવામાં આવ્યો છે. તેમાં નાસિક, ઉજ્જૈન, હરિદ્વાર અને ગુજરાતના કચ્છના રણમાં લગાવવામાં આવેલા ટેન્ટનો પણ સમાવેશ થાય છે.
पर आ, हम लोग कुछ टेंट्स लगा रहे हैं जो अरेल में हैं, जिनमें आ, सारी होटल की जितनी सुविधा होती है, हीटर से लेके टीवी से लेके टाटा स्काई, इंटरकॉम फैसिलिटी, सारी चीज़ें उसमें हमने इस बार सम्मिलित की हुई हैं।
લલ્લુજી સાથે સંકળાયેલા ડેરાવાલેને પોલીસ વિભાગના છપ્પન પોલીસ સ્ટેશન અને એકસો ચુમ્માલીસ ચોકીઓ બનાવવાની જવાબદારી મળી છે.
कम से कम पच्चीस तीस करोड़ का काम हर आदमी को करना है। इस बार संस्थाएं बहुत बढ़ रही हैं, वर्कलोड बढ़ेगा, तो आप लोग तैयारी करके रखिए। तो हम लोग कमर कसे हैं, हम प्रशासन के साथ हैं।
ભીડને જોતા આ વખતે યમુના કિનારે એટલે કે અરેલ સાઇડમાં પણ ટેન્ટ સિટી બનાવવામાં આવી રહી છે. ટેન્ટ સિટીને સંગમ સાથે જોડવા માટે પોન્ટૂન બ્રિજ પણ બનાવવામાં આવ્યા છે. પ્રયાગરાજથી divyabhaskar માટે વિકાસ શ્રીવાસ્તવનો રિપોર્ટ.